સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના અંતિમ દિવસે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સોમનાથ મહાદેવના શરણે ગયા હતા. તેમજ કોંગ્રેસના ફૌઝલ પટેલના રાજીનામા અંગે પ્રતિક્રિયા પણ આપી હતી. આ ઉપરાંત કોંગ્રેસના નિષ્ઠાવાન ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ શક્તિસિંહ ગોહિલે શબ્દો દ્વારા ભાજપ અને તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા. ત્યારબાદ કોડીનારમાં જાહેર સભા માટે રવાના થયા હતા.
અહેમદભાઈ પટેલ અમારા માટે, કોંગ્રેસ માટે એક વર્ષો સુધી નાત જાત ધર્મ જોયા વગર કોઈ પણ માણસને હંમેશા મદદરૂપ થવા તત્પર રહેલા હતા. એમના જવાથી એક મોટી ખોટ પડી. કેટલીક વ્યક્તિઓ હોય છે કે એનો વિકલ્પ ના મળે. આજે પણ અહેમદભાઈનો વિકલ્પ ના મળી શકે. એમના દીકરા અને દીકરી એ અચાનક પિતાના જવાથી જે પરિસ્થિતિ કુટુંબની છે હું જાણું છું, એના વચ્ચે એમણે સંભાળી છે દોર. ફૈઝલભાઈનું ટ્વીટ સાચા અર્થમાં તમે જુઓ તો એણે કહ્યું છે કે હું કોંગ્રેસનો સમર્થક રહેવાનો જ છું. કેટલાક લોકોએ આમ તેમ ચલાવ્યું કે શું ભાજપમાં જે છે આમ જે છે, એમણે પૂરું ટ્વીટ એમનું જોવું જોઈએ. આજે પણ મુમતાઝબેન પેટા ચૂંટણી ભરૂચની ચાલે છે તો એ તાલુકા પંચાયતની સીટ ઉપર એ પ્રચાર કરી રહ્યા છે અને મને ત્યાંથી એમનો ફોન પણ આવ્યો. ફૈઝલભાઈની તબિયત વચ્ચે ખૂબ નાજુક થઈ હતી. ઉપરવાળાનો પહાડ કે એ બીમારીમાંથી, એ મુશ્કેલીમાંથી ફૈઝલભાઈ એક સંઘર્ષ કરીને એ બીમારીમાંથી પણ બહાર આવ્યા છે. કોઈની કોઈની કોઈ કોઈની આવી પરિસ્થિતિના સમયે વ્યક્તિગત બાબતો પર મીડિયાના મિત્રો પણ આપણે સંયમ રાખતા આવ્યા છીએ, ત્યારે આ સંયમ સોશિયલ મીડિયા અને મીડિયામાં પણ જળવાય.
ફૈઝલભાઈ કહ્યું મને કામ ન કરવા દેવામાં આવતું.
વ્યક્તિગત કે કૌટુંબિક પરિસ્થિતિના કોઈ કારણોને પોલિટિકલ કારણો સાથે ન જોડીએ એવી નમ્ર વિનંતી કરું છું.
બાપુ, તેમણે એમ પણ.
ભગવાન સોમનાથજીના ચરણોમાં આજે દર્શન કર્યા છે. વર્ષોથી અહીંયા આવવાનું સૌભાગ્ય મળતું રહ્યું છે. ભગવાન સોમનાથજી તરફથી આશીર્વાદ સમગ્ર ગુજરાતને મળે, આપણા ગુજરાતમાં વિઘ્નો ના રહે, પ્રગતિ થાય, સાચા અર્થમાં જરૂરિયાતમંદ માણસની ચિંતા થાય એવા દાદાના આશીર્વાદ મળે એવી પણ પ્રાર્થના કરી છે. ભગવાન સોમનાથજીના સખાતે અમારા પૂર્વજ હમીરજી દાદા પધાર્યા હતા અને અહીંયા શહીદ થયા હતા. એમની દેરીમાં પણ મસ્તક નમાવીને સારા કામો માટે, સમાજના હિત માટે, રક્ષા માટે જરૂર પડે શહીદી પણ વહોરવાની પ્રેરણા એમના તરફથી આપણને સૌને મળતી રહે એવી પણ એમના ચરણોમાં પ્રાર્થના કરી છે.
અહીં આજે એક દિલના ભાવ સાથે દાદાના દર્શન માટે આવ્યો હતો અને એ સૌભાગ્ય પ્રાપ્ત થયું. અહીં સ્થાનિક ટ્રસ્ટીશ્રીઓએ, વહીવટકર્તાઓએ વ્યવસ્થા પણ સરસ રીતે રાખી છે, એમને અભિનંદન પણ આપું છું. આજે આરતીના સમયે દાદાના દર્શનનું સૌભાગ્ય મળ્યું. કોઈ પ્લાનિંગ કરીને તો નહોતો આવ્યો, પણ આવ્યો ત્યારે આરતી ચાલતી હતી અને એ સૌભાગ્ય પ્રાપ્ત થયું, એ માટે પણ દાદાના ચરણોમાં નમન કરું છું. હા, હું સૌથી પહેલા તો કોંગ્રેસ પક્ષના અડીખમ રીતે ચૂંટણી લડી રહેલા ઉમેદવારોને સલામ કરું છું. લોકશાહીમાં ચૂંટણી એ પવિત્ર પર્વ ગણવામાં આવે છે અને લોકોનો અધિકાર છે કે પોતાનો પ્રતિનિધિ કોણ હોય એ ચૂંટવાનો લોકોનો અધિકાર છે. ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીમાં જે માન્ય નથી એવા કાવા દેવા, તંત્રનો દુરુપયોગ, પોલીસના દ્વારા પ્રેશર, નાણાંઓના કોથળા, ધાક ધમકી, લાલચ, આ બધું જ આપ્યા છતાં માત્ર જૂજ સીટોને બાદ કરતા તમામ બેઠકો પર કોંગ્રેસ પક્ષના ઉમેદવારો પંજાના નિશાન સાથે મક્કમતાથી લડે છે. એમને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. જે રીતના હથકંડાઓ કર્યા, આપના સૌના સામે એક વીડિયો આવી, અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ ગઢવીભાઈ અને અમારા ઉમેદવારે અભિનંદન આપીશ એમને. સાડા સાત લાખ રૂપિયાથી તાલુકા પંચાયતની સીટમાં ફોર્મ પાછું ખેંચવા માટે જે રીતની લાલચો અપાય એની આખી વીડિયો આવી. શું ચૂંટણી તંત્રની, ચૂંટણી પંચની જવાબદારી નથી કે એ ઉમેદવાર જે કેમેરાની આંખે સાડા સાત લાખ રૂપિયા દેતા પકડાયા હોય એમને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, એમને ઉમેદવાર તરીકે કરપ્ટ પ્રેક્ટિસ નિમિત્તે છ વર્ષ સુધી ચૂંટણી ન લડી શકે, રેપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટના કાયદા નીચે એમને તરત જ દૂર કરવા જોઈએ. મને દુઃખ છે કે એ પગલું હજી ભરાયું નથી. ગઈકાલે ધ્રોળમાં અમારા એક ઉમેદવાર ચૂંટણીને લડતા ખૂબ સંનિષ્ઠ અને કાર્યકર આગેવાન દશરથભાઈનું હાર્ટ એટેકથી અવસાન થયું છે. એમને પણ શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું અને ખાસ કરીને મારા વહાલા ગુજરાતના મતદાતાઓને વિનંતી કરું છું કે તમારો મતાધિકાર છે કોને ચૂંટવા. આ ભારતીય જનતા પાર્ટી ધાક ધમકી લાલચથી તમારો મતાધિકાર છીનવી લેતા હોય તો એને સબક શીખવાડો. જ્યાં જ્યાં હવે ચૂંટણી થઈ રહી છે ત્યાં કોંગ્રેસના ઉમેદવારો આર્થિક મજબૂત નહીં હોય. અમારા પાસે એવા નાણાંના કોથળા નથી કે ભજ્જી પાર્ટી કરે ને દારૂની બોટલો વેચે ને રોકડા નાણાં વેચે, પણ સાચા અર્થમાં લોકશાહીને બચાવવા માટે મતદાતાઓ આવી પ્રેક્ટિસને જાકારો આપી અને કોંગ્રેસના ઉમેદવારોને ચૂંટે એવી પણ વિનંતી કરું છું. વ્યક્તિગત બાબતો પર એક મર્યાદા આપણે રાખીએ, આપણા સૌના માટે સારું છે.